એ હવે આવી.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજે આખી રાતનો વરસાદ ચાલુ છે. સવારે ઉઠીને આપણે નીકળી પડ્યા રોડે વરસાદ જોવા કેવું પડે છે, તો કન્ટિન્યુ બ્લોગ જોજો. જય માતાજી. તો ગાઈસ, આપણે નીકળી ગઈએ ઘરથી. મારે તો નાળામાં પાણી ભરાઈ ગયું બધો ખેતરોમાં, તો જોવા જઈએ છીએ, તમને પણ બતાવીએ કેવું પાણી ભરાણું છે. તો કન્ટિન્યુ વિડીયો જોજો. તો તમે જોઈ શકો છો, ચાલુ વરસાદનો પણ આપણે બ્લોગ બનાવવાનું ચાલુ જ છે. ચાલતા ચાલતા નીકળી ગયા છીએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા કેટલું સારું, ખૂબ સારું પાણી ભરાઈ ગયું છે. બધા માણસો જોવા ઉભા રહે અહીંયા, જોઈ શકો છો.
આ જોયે ખાલી જો. આ ચપ્પલ આખું ઉભરાઈ ગયું એકલા.
જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો સિદ્ધપુરમાં જોરદાર વરસાદ પડી રહ્યો છે. હા, તમે જોયો છે નાળું કેટલું ફૂલ ભરાઈને જાય છે. આ બાજુ પણ સુપર પાણી ભરાણું છે, તમે જોઈ શકો છો. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલ. મિત્રો, આપણે બીજી જગ્યાએ આપણા હનુમાન દાદા મંદિરે જોવા આવી ગયા છીએ, કેટલું પાણી ભરાણું છે. તો કન્ટિન્યુ જોજો, તમે બતાવું. અહીંયાથી ચાલુ થઈ શું વાત છે, જો દેખાઈ શકે છે કેટલું પાણી ભરાણું છે.
અલે આ બધું ભરાઈ ગયું જો ખાલી.
ઓહો, આટલા આવી ગયું લે, આવી લે, આટલા આવી ગયું પાણી.
અલે આ તો આટલા આવી ગયું લે, આવું લે આગળ. હા હવે એમ તો કેવો વરસાદ પડે.
જબરજસ્ત વરસાદ પડ્યો રાત્રે આજ. તો એ ગાઈસ, તમે જોઈ શકો છો કેટલું પાણી ભરાણું છે અહીંયા. તો આ હનુમાન દાદા કડાલિયા હનુમાનનું મંદિર છે. ફૂલ પાણી તળાવ ભરીને અહીંયા આવી ગયું છે અહીંયા સુધી. અમે ચાલતા ચાલતા મજાની ઈચ્છા,
આ તો ખાલી વરસાદ રહી ગયો ને એટલે પણ
મોય ચાલતા ચાલતા ઈચ્છા તો છે, પણ અંદર કોઈ જાનવર હોય તો કહી શકે, અમને કહી શકે, એના કારણે અમે જતા નહીં.
આ ખાલી કોકનો વરસાદ રહી ગયો એટલે પતી ગયું.
ફૂલ પાણી ભર્યું છે. નીકળી પડે પાણી ફૂલ ભરવાનું છે, તો જોવા જઈએ છીએ. તો કન્ટિન્યુ બ્લોગ જોજો. ત્રણે ત્રણ નીકળી પડાઈએ ચાલુ વરસાદમાં. તો કન્ટિન્યુ
ભાઈ જો દાય જા.
જોઈ શકો છો ગાઈસ તમે કેટલું ફૂલ પાણી, બધાના ઘર પણ પાણીમાં ડૂબાણા છે.
કોઈ ચશ્મા ના ફાટી જા.
જોઈ શકો ફૂલ.
થેલી જો, થેલી દેખાય એમનો.
આ જો. જો વરસાદ
ઉભો રહેજો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો વરસાદ ફૂલ ચાલુ છે અને મારા પેપલામાં તો ફૂલ પાણી ભરાઈ ગયું છે. તો તમે જોઈ શકો બધા માણસો કેવા પાણીમાં ફરે છે, બધા કેટલું કેટલું પાણી ભરાણું હોય. તો તમે વિડીયો ગમે તો વિડીયો લાઈક ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, ઠંડા પાન. તો ગાઈસ, આપણે સિદ્ધપુર સરસ્વતી નદીમાં આવી ગયા છીએ. તો સરસ્વતી નદીમાં પણ પાણી આ ભરાઈ ગયું છે. અહીંયા બનવાનું હતું રિવરફ્રન્ટ, પણ રિવરફ્રન્ટની તો પથારી ફરી ગઈ છે. તો અત્યારે જોઈ શકો છો નદી મસ્ત ભરાઈ ગઈ છે. તો કન્ટિન્યુ બ્લોગ જોજો. જય માતાજી. તો ગાઈસ, તો આપણે સિદ્ધપુર સરસ્વતી નદીમાં આવી ગયા છીએ. તો તમે સરસ્વતી નદીનું લોકેશન જોઈ શકો છો. કેટલું મસ્ત લોકેશન, ફૂલ પાણી આવી ગયું છે અહીંયા. બધા મિત્રો સાથે આપણે જોવા આવીએ તો બ્લોગ જોજો.
નાળા પાણી આવ્યું, પાણી નાળા ચડું આવે, પકોડીનું મેળોદનું બધું પાણી આવે.
લંચેટન 12 બજે બને નો.
એક 10,000 રૂપિયા મળ્યો કિસ્મતનો.
પુણ્યથી તમાર ઇથી હાથવી નમાઈ નો ધર ઉછેડી મેલો આ બાજુ પકડી.
જો તો તું ઊંધો ના જાય અંદર. લાયો લાયો બંકો ઉપર લઈને આય ને.
ધોઈ દેવાની થોડી.
<laughs>
પાણી ચોખા પાણી ધોઈને હું મેલ ને તો જતી રહે. સાફ કર.
चला जाएगा.
પટ્ટી જતું રહેશે.
हाँ नहीं, हवा लगती।
તો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આટલા કેટલી પબ્લિક છે. તો વિડીયો જોજો પૂરો. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ, તો તમને બતાવી દઉં. તો ભાઈ સાહબ, ક્યાં વ્યૂ હે!
પેલા આ મોજા નતા પડતા.
હા ભાઈ, આનંદ આનંદ.
તે લાકડો બાકડો તોડીને આવો એવું લાગી રહ્યું.
તો ગાઈસ, સ્વાગત છે તમારું બ્લોગમાં. તો જોઈ શકો છો, પેપલામાં ફૂલ પાણી ભરી ગયેલા, પટની સમાજના ઘરમાં પણ પાણી પી ગયો, તો જોઈ શકશો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.